અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ખંઢેરા દકાના વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી. બનાવની જાણવા મળતી માહિતી મુજબ આજે તળાજા તાલુકાના ખંઢેરા અને દકાના વચ્ચેને પસાર થતી એસટી બસ અને ટુ વ્હીલ વચ્ચે અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં એક વ્યક્તિને ગંભીર ઈજા થઈ હતી. ઈજાગ્રસ્તનું નામ નિલેશ ટીનાભાઈ ચુડાસમા, ગામ સરતાનપર હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું. યુવાનને ગંભીર ઈજા થયેલ હોય પ્રથમ તળાજા પ્રાથમિક સારવાર આપી અને ભાવનગર રિફર કરવામાં આવ્યા હતા.